શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બરફના ગોલા ખાવાના અમુક સંભવિત ફાયદાઓ નીચે મુજબ હોઈ શકે છે. હાઇડ્રેશન. બરફનો ગોલો મુખ્યત્વે બરફનો બનેલો હોવાથી તે શરીરને હાઇડ્રેટ કરવામાં મદદ કરી શકે છે, ખાસ કરીને ગરમીના દિવસોમાં. શરીરને ઠંડક. તે શરીરને તાત્કાલિક ઠંડક આપે છે અને ગરમીથી રાહત અપાવે છે. સ્વાદ અને આનંદ. વિવિધ સ્વાદોમાં ઉપલબ્ધ હોવાથી તે ખાવામાં સ્વાદિષ્ટ લાગે છે અને આનંદ આપે છે. ઓછી કેલરી. જો તેમાં વધુ ખાંડવાળી ચાસણીનો ઉપયોગ ન કરવામાં આવે તો તે અન્ય મીઠાઈઓની તુલનામાં ઓછી કેલરી ધરાવતો હોઈ શકે છે. જો કે, એ યાદ રાખવું અગત્યનું છે કે બરફના ગોલામાં મોટાભાગે ખાંડવાળી ચાસણી અને કૃત્રિમ રંગોનો ઉપયોગ થાય છે, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોઈ શકે છે. વધુ પડતા ખાંડના સેવનથી વજન વધવું, દાંતમાં સડો થવો અને અન્ય સ્વાસ્થ્ય સમસ્યાઓ થઈ શકે છે. તેથી, બરફના ગોલાનો આનંદ મર્યાદિત માત્રામાં લેવો જોઈએ અને જો શક્ય હોય તો કુદરતી સ્વાદ અને ઓછી ખાંડવાળી ચાસણીનો ઉપયોગ કરવો જોઈએ.